આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ ગેંગનો પર્દાફાશ થયો છે. ક્રિપ્ટોકરન્સી ટ્રાન્ઝેક્શનથી ગુના આચરતી ગેંગનો પર્દાફાશ થયો. Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચે આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરી છે. ગેંગના ફરાર છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્રણસો કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શનની ફરિયાદ નોંધાઈ. અલગ અલગ લોકો પાસેથી સોળ કરોડ રૂપિયાની ઠગાઈની પણ ફરિયાદ થઈ. આરોપી મૂળ અકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરીને આંગળીયાથી દુબઈ મોકલતા હતા. દુબઈથી ક્રિપ્ટોકરન્સીમાં રૂપાંતરિત કરીને અન્ય દેશમાં ટ્રાન્સફર કરતા હતા. સાયબર ક્રાઇમ બ્રાન્ચે પ્રથમ વખત ગુજસીટોક હેઠળ ફરિયાદ નોંધી છે. તમામ આરોપીઓની પ્રોપર્ટી સીઝ કરવાની કાર્યવાહી પણ હાથ ધરી છે.
આ ગેંગ સાયબર ક્રાઇમનો જો નાના હોય છે, આ અલગ અલગ મૂળ અકાઉન્ટ્સ જો ખોલવામાં આવે છે, એમાં પૈસા ટ્રાન્સફર કરે છે. આ પૈસા ટ્રાન્સફર કર્યા પછી આ જો મેઇન આ લોકો કેશ વિડ્રો કરીને આંગળીયા મારફતે દુબઈ મોકલતા હતા અને દુબઈમાં પણ અને અહીંયા પણ ક્રિપ્ટોમાં કન્વર્ટ કરાવતા હતા. અને આ ક્રિપ્ટો જો વોલેટ પ્રોવાઈડ કરતા હતા, આ એક આરોપી છે મિલન, જો દુબઈમાં બેઠીને ત્યાંથી વોલેટ પ્રોવાઈડ કરતા હતા અને આ લોકો કેશથી યુએસડીટીમાં કન્વર્ટ કરીને ચાઇનીઝ ગેંગ જો મેઇન મ્યાનમાર યા બીજા બીજા જો કંબોડિયા અને આ બાજુ જો ડિજિટલ અરેસ્ટનું સાયબર ફ્રોડ કરાવી રહ્યા છે, એના મારફતે આ લોકો પાસે, ચાઇનીઝ ગેંગ પાસે પૈસા પહોંચતા હતા.